વાપી મહાનગરપાલિકામાં અગિયાર ગામોના જોડાણનો વિરોધ. આદિવાસી સમાજ ગ્રામસભાની મંજૂરી વગર જોડાણનો વિરોધ કરી ઝંડા ચોક પર ધરણા. વલસાડ જિલ્લાના વાપી મહાનગરપાલિકામાં રાજ્ય સરકાર દ્વારા આજુબાજુના અગિયાર ગામોને જોડવાના નિર્ણયનો આદિવાસી સમાજ દ્વારા જોરદાર વિરોધ કરવામાં આવ્યો છે. આદિવાસી નેતા અનંત પટેલના નેતૃત્વમાં આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. મુખ્ય મુદ્દો એ છે કે આ જોડાણ માટે રૂઢિ ગ્રામસભા કે ગ્રામસભાની પૂર્વ મંજૂરી લેવામાં આવી નથી. વાપી મહાનગરપાલિકાનો ઘેરાવો અને રેલીની પરવાનગી ન મળતા આદિવાસી સમાજના કાર્યકરોએ વાપીના ઝંડા ચોક ખાતે રસ્તા પર બેસીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. આદિવાસી નેતાઓની માંગણી છે કે અગિયાર ગામોને મહાનગરપાલિકામાં જોડતા પહેલા ગ્રામસભાની મંજૂરી લેવી જરૂરી છે. આદિવાસી સમાજના નેતાઓએ વધુમાં જણાવ્યું કે વર્તમાન મોંઘવારીમાં ગ્રામ પંચાયત વિસ્તારના લોકો માટે મહાનગરપાલિકાનો વેરો ભરવો મુશ્કેલ બની રહેશે. તેથી તેમની માંગણી છે કે આ અગિયાર ગ્રામોને ગ્રામ પંચાયત તરીકે ચાલુ રાખવામાં આવે. આ નિર્ણયથી સ્થાનિક લોકોના હિતની અવગણના થઈ રહી છે અને તેમના પર આર્થિક બોજો વધશે તેવી ચિંતા વ્યક્ત કરવામાં આવ્યું છે.
પરંતુ એનો જવાબ તમારે અમને આપવો પડશે કે અને આચાર્ય દેવવ્રતજીને બી મોકલજો ને અમારે શાંતિથી પોતાના વાહનોમાં છૂટા પડવાનું.
આજે ખાસ કરીને વાપી નગરપાલિકાએ જબરજસ્તી સરકાર દ્વારા જોડેલા અગિયાર ગામનો આ ત્રીજી વખતનો અમારો વિરોધ છે. આજે અમે નગરપાલિકા ખાતે જઈને હલ્લાબોલ કરીશું અને આવેદનપત્ર આપીશું. લોકશાહીનું હનન જ્યારે કરવામાં આવે છે ત્યારે અમારે એના વિરોધમાં આંદોલન કરવું પડે છે. દેશના બંધારણમાં ગ્રામના લોકોને પ્રાવધાન આપ્યા છે કે ગ્રામ સભાની પૂર્વ પરવાનગી વગર જબરજસ્તી ગામના લોકોને મહાનગરપાલિકામાં જોડવાનો અમે વિરોધ કરી રહ્યા છે. પારડી ખાતે પણ અમે વિરોધ કર્યો હતો, આગળ અમે ચંડોળ ખાતે પણ એનો વિરોધ કર્યો હતો અને આજે અહીં વાપી ઝંડા ઝંડા ચોક ખાતે આ સભા કરીને પછી અમે નગરપાલિકામાં આવેદનપત્ર આપવા જવાના છે. અમારું આંદોલન અહીં અટકવાનું નથી. અમે હાઈકોર્ટનો પણ સહારો લઈશું અને આવનારા દિવસમાં ફરી પાછા જો અમારું નહીં સાંભળે, અમારા લોકોનું નહીં સાંભળે અને અમને ફરી પાછા વાટાઘાટ માટે ન બોલાવે તો અમે ફરી પાછા ધરણા પ્રદર્શન કરીશું. વિરોધનો મુખ્ય મુદ્દો એક જ છે કે ગામના લોકોને જે ગ્રામ સભા પેસા એક્ટ મુજબની જે છે, દેશના બંધારણમાં આપી છે, એ મુજબ ગ્રામ સભાઓ કરીને ગામના લોકોને જાણકારી આપીને જોડવામાં આવે મહાનગરપાલિકામાં તો વાંધો નથી, પરંતુ એમને અંધારામાં રાખીને, ગામના લોકોને અંધારામાં રાખીને જોડશે તો અમે એનો વિરોધ કરીશું. ભારતીય જનતા પાર્ટીએ ડરાવવાનું, ધમકાવવાનું, લોભ લાલચનું અને આજે જે વર્તમાન પત્રમાં આવ્યું છે તે પ્રમાણે દારૂની ખેપ પોલીસ દ્વારા મારવામાં આવી અને બધી જ રીતે પોલીસ દ્વારા ડરાવવા ધમકાવીને ઘણી બધી જગ્યાએ ઈવીએમનો પણ પ્રોબ્લેમ આવ્યો, પરંતુ જે પણ પરિણામ આવશે તે આપણે સ્વીકારી લેશું અને લોકોની વચ્ચે લોકોની સાથે અન્યાયની સામે ન્યાય મેળવવા માટે અમે હર હંમેશા લોકોને સાથ સહકાર આપતા રહીશું. અમે તો અત્યારે એમ જ કહીએ છીએ કે ત્રણે ત્રણ નગરપાલિકાઓ અમે જીતીશું, પરંતુ જે રીતની ચૂંટણી પ્રક્રિયા થઈ છે અને જે રીતે સરકારના અધિકારીઓએ એક ભાજપના કાર્યકર્તાઓ તરીકે કામ કર્યું છે એ પ્રમાણે અહીંના વોટર્સને ડરાવવાનું, ગભરાવાનું પણ કામ કર્યું છે. પરંતુ આવનારા દિવસ અમારો છે. અમે આવનારા દિવસમાં ત્રણે ત્રણ જગ્યાએ.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.